આપણી રોજિંદી જીવનશૈલીમાં કોફી એક ખૂબ જ લોકપ્રિય પીણું બની ગઈ છે, પરંતુ જર્મનીમાં થયેલા એક નવા અભ્યાસમાં એક ચોંકાવનારી વાત સામે આવી છે. કોફીમાં રહેલું કેફીન કેટલીક એન્ટીબાયોટિક્સની અસરકારકતાને ઘટાડી શકે છે. આ સંશોધને એ વાત પર પ્રકાશ પાડ્યો છે કે આપણે જે ખોરાક અને પીણાનું સેવન કરીએ છીએ તે દવાઓ પર કેવી રીતે અસર કરી શકે છે. જર્મનીની ટ્યુબિંગેન અને વુર્ઝબર્ગ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ પ્રયોગશાળામાં ઇકોલાઈ બેક્ટેરિયા પર 94 જુદા જુદા પદાર્થોની અસરનો અભ્યાસ કર્યો. તેમણે ખાસ કરીને બેક્ટેરિયામાં રહેલા પ્રોટીન પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું, જે બેક્ટેરિયાના કોષોમાં શું પ્રવેશે છે અને શું બહાર નીકળે છે તેનું નિયંત્રણ કરે છે. આ પ્રોટીન બેક્ટેરિયાના જીવન અને દવાઓની અસર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સંશોધનોમાં જાણવા મળ્યું કે ઇકોલાઈ બેક્ટેરિયામાં સામાન્ય રીતે એમોક્સિસિલિન અને સિપ્રોફ્લોક્સાસિન જેવી એન્ટીબાયોટિક્સને OMPF નામના પ્રોટીન દરવાજા દ્વારા પ્રવેશવા દે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.